નમસ્કાર. ઘણા બધા વિદ્યાર્થીઓ પૂછે છે કે ભાઈ, તમે મુખ્યમંત્રી પાસે ગયા તો શું થયું, એમણે શું જવાબ આપ્યો? તો આજે આની અંદર આપણે સંપૂર્ણ ચર્ચા કરીશું કે એ દિવસનો આખો ઘટનાક્રમ કેવો રહ્યો. સૌથી પહેલાં તો જ્યારે રીલ્સ બનાવીને તમારી સામે જાહેરાત કરી કે ભાઈ, આવતીકાલે આપણે મુખ્યમંત્રીને મળવાના છીએ, એટલે સ્વાભાવિકપણે જે આઈબીને પોતાના પ્રોટોકોલ ફોલો કરવાના હોય એ લોકો તો પોતાના પ્રોટોકોલ ફોલો કરવાના જ છે. એટલે મારી દરેકે દરેક જ્યાં પ્રોપર્ટીઝ, મતલબ જે રહેઠાણ હોય કે કોઈ કમર્શિયલ શોપ હોય, તો ક્લાસીસથી માંડીને દરેક જગ્યાએ આઈબીના માણસો આવી ગયા હતા. પણ હવે આ ઘટનાને સાંભળીને લોકોને એમ થાય છે કે આઈબી આટલી બધી એક્ટિવ થઈ જાય, આટલી બધી પાછળ પડી જાય, એવું ન હોય. સીએમના પ્રોટોકોલ હોય એટલે એ લોકોને થ્રેટ લાગે તો એ આવે. પણ હું એમ કહું છું કે હું ખોટો નહોતો તો મને ડરે નથી લાગ્યો ને. અને સીએમને મળ્યા એ બી ફાઇનલ છે, એ તમે ત્યાંના સીસીટીવી ચેક કરી લો ને, એના કંઈ પુરાવા ન હોય. આપણો દેશમાં ઘણા બધા એવા થઈ ગયા છે કે જેને દરેકે દરેક વાતના પુરાવા જોઈએ. હદ તો ન્યા થઈ ગઈ કે અમુક લોકોને જે ઓપરેશન સિંદૂર છે એનાય પુરાવા જોઈએ છે. એટલે તો પછી મારી જેવા સામાન્ય માણસ પાસે પુરાવા માંગે તો એની માનસિકતા તમારે સમજી જવી જોઈએ. ઘટનાક્રમની અંદર મેં તમને આગલા દિવસે વિડીયો બનાવીને કીધું હતું કે ભાઈ, આમાં કોઈ મારી હાર થઈ નથી, હું હારી ગયો, મારી પાછળ કોઈ ન આવ્યું, કોઈ છોકરા નહોતા, એનું દુઃખ મને થોડું હોય, મને શું કામ હોય? કારણ કે મુદ્દો તમારો હતો, સમસ્યા તમારી હતી, ઇસ્યુ તમારા હતા. હું આજે એ મુદ્દાઓની ડિસ્કશન કરીશ એટલે પેરેન્ટ્સ હોય, સ્ટુડન્ટ્સ હોય, તમામે તમામને આઈડિયા આવશે. બીજું કે આઈબી પ્રોટોકોલ ફોલો કરતી હતી, હું મારા નિયમો ફોલો કરતો હતો અને કોઈ આઈબીએ કે કોઈ પોલીસ અધિકારીએ રોક્યો નથી. મતલબ રોક્યો મતલબ કે એને તમે સ્પષ્ટ રજૂઆત કરો ને એટલે એ તમને જવા જ દે. તો એ દિવસે હું પહેલાં ઘ4ના ગાર્ડનમાં ગયો, ત્યાં સ્ટુડન્ટ્સને મળ્યો, એના ઇશ્યુઝ સાંભળ્યા. કોઈ નવા ઇશ્યુ નહોતા એટલે અમે અમારા આવેદનમાં કોઈ ફેરફાર ન કર્યો. પછી હું ગેટે ગયો, ગેટ પર મને રોકવામાં આવે છે સૌથી પહેલાં કે ભાઈ, આજે તમારી થ્રેટ છે અને તમારે અંદર નથી જવાનું, તમે સીએમને મળી નહીં શકો ને. એટલે પહેલાં એક હેડ કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલ બંને આપણને એમ કહેશે કે તમે સાઈડમાં આવતા રહો, તો સાઈડમાં ગયા. પણ એનો મતલબ એવો નથી કે એ લોકો મારી કારકિર્દીને નુકસાન પહોંચાડ્યું કે વોટેવર, એણે મારી જોડે કોઈ જીભાજોડી કરી. જ્યાં સુધી તમારી અંદર એને ફોર્માલિટી દેખાશે ને ત્યાં સુધી તમારી જોડે મિસબિહેવ કરશે જ નહીં. હા, પણ તમારે જ નેતાગીરી કરવી હોય ને હા હો કરવું હોય તો વગર પોસિબલ છે. મુદ્દો એટલો જ હતો કે સીએમ સુધી આપણા પ્રશ્નો પહોંચે, એ સાંભળે અને એ ઇસ્યુ ઉપર શું જવાબ આપે છે. હવે એમાં સંખ્યા બળે એટલું ઇમ્પોર્ટન્ટ હોય છે, પણ સંખ્યાબળમાં આપણે કેવું હોય કે પ્રશ્નના સમાધાન માટે ભેગા થાવ ને એટલે કાંઈ ન થાય. એ દિવસે મને રોક્યો, રોક્યા પછીની પ્રોસેસ કે એની આખી જે ઓથોરિટી હોય એના એ લોકો પ્રોટોકોલ ફોલો કરે કે ભાઈ મને અંદર જવા દેવો કે નહીં. એટલે મને સ્પષ્ટ ના પાડી દીધી કે ભાઈ તમારે અંદર જવાનું નહીં. એટલે મેં કીધું મારે મારા પ્રશ્નની રજૂઆત કરવાની છે અને મળવાનું છે અને હું એકલો છું, બીજા કોઈને હું લાવ્યો નથી. બાકી માન લો કે બહારથી બધાને લઈને જઈએ તો એ થોડુંક એને થ્રેટ લાગે, પણ એકલો છું એટલે મેં કીધું મળવાનું છે એ ફાઇનલ છે. તો કે તમને નહીં મળવા દેવામાં આવે. મેં કીધું મળવાનું છે એ ફાઇનલ છે, તમે આગળ વાત કરો એટલે એની ઓથોરિટી આખી આવે, વન બાય વન તમારી જોડે ડિસ્કશન કરશે, એને એમ લાગશે કે થ્રેટ ન્યુટ્રલ છે, એનાથી કોઈ ફરક પડે એમ નથી, એટલે એ તમને અંદર લઈ જશે. એટલે એક ગાર્ડ સાથે તમને મને જ અંદર લઈ ગયા. અંદર લઈ ગયા પછી નીચે એક વિઝિટર મેનેજમેન્ટ સિસ્ટમ હોય સીએમની, અને દરેક સામાન્ય નાગરિકને મળે છે સીએમ, આ ફાઇનલ છે, મેં જોયું છે. હવે મુદ્દો એ છે કે કોઈ થ્રેટને એવું લાગે તો સ્વાભાવિક છે ને, રાજ્યના મુખ્યમંત્રી છે તો એને લઈને તો પ્રોટોકોલ ફોલો કરવા જ પડે. એ દરેક પ્રોટોકોલ મેં ફોલો કર્યા, ભલે એ લોકોએ મોબાઈલ લઈ લીધો કે ગાર્ડ જોડે રહ્યા, પણ પેલા વિઝિટર મેનેજમેન્ટ સિસ્ટમ પાસે લઈ ગયા. I think ત્યાં એક આઈએએસ ઓફિસર હતા, ભારતીબા જાડેજા, એમણે તરત કીધું કે ભાઈ આમને સીએમ સાથે, સીએમ સર જોડે મળાવી દો કે ભાઈ એનાથી કોઈ થ્રેટ બ્રેટ છે નહીં. એટલે તરત જ મને આપણા મુખ્યમંત્રી પાસે લઈ ગયા. પછી મેં એમને મુદ્દાઓની રજૂઆત કરી, એટલે તરત જ એમણે અંદરથી ફોન કરીને કીધું કે આપણા જે એક સચિવ છે એમ કે દાસ સર, તો એમને મળી લો. તો પછી એમ કે દાસ સર જોડે મિટિંગ થઈ અને એમને રજૂઆતો કરી. અને સૌથી પહેલો પ્રશ્ન, જ્યારે મુખ્યમંત્રીની કેબિનમાં મારો પ્રવેશ થયો અને મેં જ્યારે એવો પહેલો ઇસ્યુ મૂક્યો કે ભાઈ પીએસઆઈની ભરતીને લઈને પ્રશ્નપત્ર અને જે સિલેબસ છે એની જે મતલબ એની અંદર જે મેન્શન કરવામાં આવ્યું છે કે સિલેબસની અંદર મેન્શન એવું કર્યું હોય કે ભાઈ 25 ગુણના ઇકોનોમી, સાયન્સ અને એન્વાયરમેન્ટના પ્રશ્ન પૂછવા, તો એમાંથી 4 ગુણના જ પ્રશ્નો પૂછ્યા. જેવું હું આ બોલ્યો એટલે તરત જ સામો વળતો જવાબ એ હતો કે તને એકને જ પ્રશ્ન છે, તને એકને જ સમસ્યા છે. તો મેં એમને કીધું કે નહીં, સમસ્યા બધાને છે પણ બધાને અહીંયા લાવવા પોસિબલ નથી. તો પછી એમણે સાંભળ્યું, રજૂઆતો સાંભળીને પછી મને કીધું કે સચિવ સરને મળી લો. પણ આ એ લોકોની ફોર્માલિટી અને રૂટીન હોય છે. પણ સવાલ એ હતો ને કે ઓલા સવાલને સાંભળવા જેવો હતો, તને એકને જ ઇસ્યુ છે, તો એની વાતમાંય દમ હતો કે મને એકને ઇસ્યુ છે કે પછી આની અંદર બધાને ઇસ્યુ છે. તો જો બધાને ઇસ્યુ હોય તો આગળ બધાને આવવું પડે. ભલે અંદર આપણે 2-3 વ્યક્તિ જ મળવા જઈએ, પણ બહાર એને દેખાવવું જોઈએ ને કે ઇસ્યુ બધાને છે, તો સોલ્યુશન થશે, અધરવાઇઝ સોલ્યુશન નહીં થાય. અને અંદર કયા મુદ્દાઓ ઉપર ચર્ચા થઈ છે એની આજ હું તમને થોડીક ઝલક બતાવું. તો સૌથી પહેલાં તો આ હું તમને બતાવી દઉં કે ભાઈ આ તમારું સ્વીકારેલું છે આવેદનપત્ર અને એનો નંબર એ સ્વાગતની અંદર પડાવી દીધો છે. એટલે એક ભાઈ એમ કહેતા હતા કે મુખ્યમંત્રી તો અહીંયા હતા, તો તમારો સાહેબ મળ્યો કોને? તો હું મુખ્યમંત્રીને જ મળ્યો અને એના ટાઈમિંગ સાથેનું આની અંદર છે 5/5/2000 ઓસી લઈને આવ્યો છું અને સ્વાગતમાં અરજી નંબર પાડ્યો છે. એટલે કદાચ મને એવું લાગે છે કે સમાધાન કરવું જ પડશે, નકર સ્વાગતમાં અરજી પેન્ડિંગ બોલશે. એટલે સીએમ સર મળ્યા, ડિસ્કશન થઈ. એની અંદરના મુદ્દાઓ જો હું ડિસ્કશન કરું તો પીએસઆઈ પાર્ટ 1ની અંદર પહેલી મારી ચર્ચા એ મુદ્દા ઉપર થઈ એમ કે દાસ સર જોડે અને સીએમ સર જોડે કે ભાઈ અભ્યાસક્રમ અને પ્રશ્નપત્ર બેયમાં અલગ અલગ ભારાંશ રાખવાના રીઝન શું હતા પોલીસ ભરતી બોર્ડને. અને બીજી વસ્તુ એ છે કે અગર જો તમારે ભારાંશ જુદા જુદા જ રાખવા હતા તો પછી અભ્યાસક્રમ શું કામ આપ્યું? ઘણા વિદ્યાર્થીઓને આમાંય મનમાં લડ્ડુ ફૂટે છે, પણ હું એમ કહું છું રિઝલ્ટ આવ્યા પછી કોઈનાથી કંઈ થયું નથી, પછી લાગેલા તમારી અપોઝમાં આવે એના કરતાં પહેલાં જ તમારે સમાધાન કરી લેવું જોઈએ. એટલે આ એક પ્રયાસ હતો. હવે થવો જોઈએ ન થવો જોઈએ મેં તમારા ઉપર છોડી દીધું, મેં મારી ભૂમિકા પૂરી કરી દીધી. હવે ભવિષ્યમાં હું ક્યાંય આગળ આવીશ નહીં આ મુદ્દા ઓનલાઈન, ખાલી મારી અરજી છે તો એને લઈને ફોલોઅપ લેવાનું કામ મારું છે. તમને કંઈ નથી પડી તો હું શું કરું એમાં? પણ આજે મુદ્દાઓ હું તમને કહી દઉં. બીજું, કોન્સ્ટેબલની પરીક્ષામાં આવું ન થાય એની કાળજી રાખવામાં આવે કે અભ્યાસક્રમ મુજબ જ તમારું પેપર નીકળે એવું હું માનું છું. જેનાથી શું થશે કે જે વિદ્યાર્થીઓ ખરેખર પરીક્ષાની ભરતીને લઈને સંઘર્ષ કરે છે તો એ લોકોને ન્યાય મળે. નકર ફરી પાછું એવું થશે કે પીએસઆઈના અભ્યાસક્રમમાંથી બધા સવાલો કોન્સ્ટેબલમાં પૂછશે તોય તમે એવું જ બોલશો કે મજા આવી. એટલે બહુ છે ને સમજવાનું હોય. મને કે બહુ સારી કમેન્ટ કરી છે કે સાહેબ તમે કયા મળદાને જગાડો છો? એ કે આ જાગશે નહીં, એના કરતાં તમારી દુશ્મની વધી જાય સરકાર સાથે તો ઠીક છે, અન્ય જે તમારા ને તમારા કોલિગ્સ હશે એની સાથે વધી જશે. પણ મને એમ હતું કે નહીં, ગુજરાતના છોકરાઓ માટે કંઈક કરવું જોઈએ, એના જમીર માટે લડવું જોઈએ. તો મેઇન મુદ્દો તો એ બી હતો ને કે કોન્સ્ટેબલનું પેપર માની લો કે આવતી 15 જૂને છે અને અભ્યાસક્રમ મુજબ ન નીકળે તો તમને તકલીફ થશે, એટલે અગાઉ રજૂઆત કરવી જરૂરી હતી. અને મેં બહુ સ્ટ્રોંગલી કીધું કે કોન્સ્ટેબલનું પેપર અભ્યાસક્રમમાં જે ગુણભાર લખ્યો છે એ જ ગુણભાર પ્રમાણે નીકળે એટલું ધ્યાન રાખજો. એમણે દરેકે દરેક મુદ્દામાં હા તો પાડી છે, પણ એ હા કેવી હોય તો તમને આઈડિયા જ હશે. બીજું કે ઘણા બધા એવા કેસીસ સામે આવ્યા હતા કે આજુબાજુમાંથી જોઈને લખવું, વહેલા પેપર ખોલી નાખવા, તો એની બી બહુ સ્પષ્ટ રજૂઆત કરી દીધી છે કે કોન્સ્ટેબલની ભરતીમાં આવી ઘટનાઓ ન બને અને જો કોઈ આજુબાજુમાંથી જોઈને લખ્યું હોય તો એ લોકો ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને એમાં કોઈને બક્ષવામાં નહીં આવે. હવે એવા લોકો મારી ઉપર ગંદી કમેન્ટ કરતા હોય તો તમારે જે કરવું હોય કરવા માંડો કમેન્ટમાં.
પણ એ લોકોને છોડવામાં નહીં આવે, એ મેં ઠાની લીધું છે અને નહીં જ છોડવામાં આવે. દર વખતે 10-10 મિનિટ વહેલા પેપર ખોલીને લખવા માંડો એટલે શું, ઓલો છોકરો જે ટાઈમે ખોલે છે એની જોડે અન્યાય જ છે ને. એટલે તમે કંઈ 30 માર્ખા થોડા છો. દરેકે દરેક ભરતીમાં હવેથી આ ધ્યાન રાખજો. એક વોર્નિંગ છે કે સીસીટીવી ચેક કરાવીને રદ કરાવીશ. તમારે જ્યાં જે ભરતી પ્રક્રિયામાં તમારે જ્યાં જે બોલવું એને બોલ નાખજો. ખોટું નહીં ચાલે એટલે એકેય વાર નહીં ચાલે, અને આ તદ્દન ખોટું છે. એટલે હું હજી કહું છું કે પેપરનું seal time to time open કરવાનો આગ્રહ રાખજો, તો કોમ્પિટિશન થશે. નકર આજે ભલે તમારા મનમાં લડ્ડુ ફૂટતા હોય, પણ હજી ધ્યાન રાખજો. એટલે એ એને ચલાવવામાં નહીં આવે. બીજી રજૂઆત હતી કે ભાઈ સીસી બીની જે પણ સમસ્યાઓ છે એનું ટીસીએસ અને વિદ્યાર્થી પ્રતિ ઝડપીમાં ઝડપી સોલ્યુશન આવે ને ઝડપમાં ઝડપથી એની એક્ઝામ ડેટ ડિક્લેર થાય. અને ખાસ કરીને એક પેટર્ન પડી ગઈ છે કે કોઈ પણ સવાલ ઊભો થાય એટલે આપણે હાઈકોર્ટમાં જવાનું, એજન્સીઓની તારીખ પર તારીખ માંગ્યા કરે અને પરીક્ષાઓ ડિલે થાય. અને એમાં હવે છોકરાઓ એવું બોલે કે ભાઈ આ બધાય છે ને એ ડિલે કરાવે છે, એટલે અમે ડિલે નથી કરાવતા અને અમને એમાં કંઈ શોખય નથી. આજે બોલવાવાળા છે ને એને કહી દઉં, તમારામાં દમ હોય ને તો આ દિવસે આવવાનું હતું ને એને કહેવાનું હતું કે પોલીસ ભરતી બોર્ડનો પ્રશ્ન અત્યારે બે પ્રશ્ન છે તમારા ને તમારા, જે સાચા હોવા છતાંય તમારા ખોટા આપ્યા છે, તમે શું કરી લીધું? એટલે નમાલી પ્રજાએ આમાં બહુ અમને શિખામણ નહીં દેવાની. જે લોકો આ નમાલાપણું સહન કરે છે ને એને તો બોલવાની જરૂર નથી. તમારામાં દમ હોય તો એને ટેબલ પર જાઓ અને ટેબલ પર સમાધાન થાય ને એવી વ્યવસ્થા ઊભી કરો. હવે માની લો કે એ લોકો ટેબલ પર સમાધાન નથી કરતા એટલે વિદ્યાર્થીઓ હાઈકોર્ટ જાય છે ને, તો મુદ્દો મારો એ જ હતો સરકારને કે એક એવી નોડલ એજન્સી તૈયાર કરું કે જે ભરતી બોર્ડ સાથે મળીને વિદ્યાર્થીઓના પ્રશ્નોનું બોર્ડમાં ને બોર્ડમાં સમાધાન કરે. કોઈ વિદ્યાર્થીને મોંઘી દાટ ફી ભરીને હાઈકોર્ટ ન જવું પડે અને હાઈકોર્ટનોય ટાઈમ વેસ્ટ ન થાય. કારણ કે 2-3 પ્રશ્નો માટે થઈને હાઈકોર્ટને વર્ષો સુધી આના કેસ લડાવવા અને ભરતી પ્રક્રિયા ડીલે કરવી, તો એજન્સીઓ ક્યાંક ને ક્યાંક આવું ઈચ્છતી હોય ને એવું મને લાગે છે. અને એમાં કોઈના દોષ ન હોય બોસ, એ તો જે એક માર્કે રહી ગયો ને એ તો હાઈકોર્ટ નહીં સુપ્રીમ કોર્ટે જાય. એમાં તમારે કોઈને શિખામણ દેવાની જરૂર નથી કે ભરતી ડીલે કરો છો ને યુવરાજસિંહ ભરતી ડીલે કરે છે ને આ લોકો ડીલે કરે છે ને. એટલે તમે તમારું કામ કરો, તમારાથી કંઈ પાપડે તૂટતું નથી. એટલે એમાં બહુ બોલ બોલ નહીં કરતા. બીજો મુદ્દો એ હતો કે ભાઈ GPSCના ઇન્ટરવ્યૂને લઈને ઘણા બધા પ્રશ્નો છે, તો એની ઉપર એ કીધું કે ભાઈ GPSCની અંદર ઇન્ટરવ્યૂ માટેની એક એસઓપી હોવી જોઈએ અને એ એસઓપી એવી રીતના તૈયાર કરવી જોઈએ કે દરેકે દરેક પેનલ સરખા ગુણ મૂકે. સરખા ગુણ મતલબ મહત્તમ આટલા ને ન્યૂનતમ આટલા. હવે માની લો કે એ બી સી ત્રણ પેનલ છે, એ પેનલ મહત્તમ 90 મૂકે છે, બી પેનલ નક્કી કર્યું છે કે મહત્તમ 75 મૂકવા છે, સી પેનલે નક્કી કર્યું છે કે મહત્તમ 60 જ મૂકવા છે. તો કોઈ અગર વિદ્યાર્થી સી પેનલમાં ઇન્ટરવ્યૂ આપવા જાય છે તો એનો મતલબ શું છે?
અને આવું આ વખતે ઘણી બધી ઘટનાઓ સામે આવી છે કે એક પેનલની અંદર બધાને 90+ માર્ક્સ આવે છે, તો એકમાં 75+ જતું જ નથી. તો એને લઈને એક કહેવામાં આવ્યું હતું કે જે આ 90, 92 જેટલા માર્ક્સ છે, તો એમાં પારદર્શિતાના ઘણા બધા પ્રશ્નો ઊભા થયા છે. તો એને લઈને વિદ્યાર્થીઓની રજૂઆતો સાંભળે અને આવનારા સમયમાં સુધાર કરે. અને એક સવાલ હતો કે GPSC 1-2ની અંદર જે ગુજરાતી મર્યાદિત કરી દીધું છે, ગુજરાતીને ખાલી ક્વોલિફાઈડ સબ્જેક્ટ રાખી દીધો છે, તો હું એમ કહું છું, GPSC શું કામ વિદ્યાર્થી આપે કે એને યુપીએસસી નથી કરવી એટલે એ GPSC આપે છે, ગુજરાતીમાં પેપર લખી શકે, ગુજરાતીમાં સારું પરફોર્મન્સ આપી શકે. પણ સવાલ હવે એ થાય છે કે ભાઈ, યુપીએસસી જેવું કરીને તમે ગુજરાતની અંદર ગુજરાતી ભાષાના સ્ટુડન્ટોને ક્યાંક ઇગ્નોર કરવાનું હોય ને એવું મને લાગ્યું, નકર તો આ ગુજરાતીને તક જ નહીં મળે. હવે તમે એમ કહેશો કે બહુ મહેનત કરે, તો એવું ન હોય સાહેબ. આની અંદર એવું હોય કે જેમ રિઝર્વેશન જરૂરી છે એમ ગુજરાતની અંદર ગુજરાતી ભાષાના વિદ્યાર્થીઓને ચાન્સ મળવો જરૂરી છે. એટલે જેટલું રિઝર્વેશનની અંદર ક્રાઇટેરિયા જરૂરી છે ને, રિઝર્વેશનના કોટા, એ જ એંગલથી તમે જુઓ કે ગુજરાતની અંદર ગુજરાતી ભાષાને પ્રાથમિકતા આપવી એટલી જ જરૂરી છે. એટલે એ એક ડિસ્કશન હતું. એલઆરડીની ભરતીમાં કોઈ છેડછાડ ન થાય, એમાં આવી રીતના અભ્યાસક્રમ વગરના પેપર ન નીકળી જાય. સીસીબીની ભરતી ઝડપથી ડિક્લેર થાય. સીસીએની અંદર પુનઃ ચકાસણી માટેની વ્યવસ્થા નથી, તો એ ઊભી કરવામાં આવે, જેમ GPSCની અંદર પુનઃ ચકાસણી માટેની વ્યવસ્થા છે. એ સિવાય જે પીએસઆઈના પેપર ચેક થવાના છે, તો એને લઈને એક લિસ્ટ ડિક્લેર થઈ ગયું હતું. તો હવે એ લોકો એવું કહેતા હતા કે જે લોકો વોટ્સઅપ શેરિંગ કરે છે એની ઉપર અમે કાર્યવાહી કરશું, યોગ્ય કડક પગલાં ભરશું. તો હું એટલું કહેતો હતો કે ડિપાર્ટમેન્ટમાંથી પીડીએફ બહાર આવી પછી ફરતી થઈને, તો એક્શન ડિપાર્ટમેન્ટમાં લો. આ રજૂઆત હતી, પણ હવે લોકોને ખરાબ લાગે છે તો હવે એ તમારો મુદ્દો છે. બીજું કે જે પેપર તપાસાય છે લેખિત પરીક્ષાના, ખાસ કરીને એ GPSC મેઇન્સ હોય, પીએસઆઈ મેઇન્સ હોય, કારણ કે આની પહેલાં મેં ટેટ ટાટમાં છબરડા જોયા. ટાટની એક્ઝામ વખતે ઉમેદવારો લાલ પેન, લીલી પેન, પેન્સિલ બધું યુઝ કરીને આવ્યા અને મેઇન હેડિંગ આપણી અંદર હોય છે બ્લુ અને બ્લેક પેનનો જ ઉપયોગ કરવો. તો ડબલ ડબલ પેન તો સાઇન છોડે છે, છતાંય એ લોકોમાં કોઈ તપાસવામાં એવી કાળજી રાખવામાં જ ન આવી. તેનો મતલબ તો એવો છે કે પેપર તપાસતી વખતે એ લોકોને કાંઈ ગાઈડલાઈન જ નથી, ખાલી લિસ્ટ જાહેર કરી દો, આવી જાઓ, તપાસીને જતા રહો. તો એની એક એસઓપી હોવી જોઈએ પર્ટિક્યુલર, કે પહેલાં એને છે ને થોડાક ટ્રેન કરો કે ભાઈ વિદ્યાર્થીઓ મલ્ટી ડાયમેન્શનલ લખી શકે છે.
તમે આ રીતના બધી રીતના તપાસવા માટે તૈયાર રહેજો. એવું ન હોય કે સીધે સીધું તપાસવા જ આપી દીધું. પહેલાં જે તપાસનાર છે એને બી તમે કહો કે આટલી આટલી બાબતોનું ધ્યાન રાખવાનું છે. કારણ કે પછી કેવું થાય છે કે જેને કંઈ નથી આવડતું એના માર્ક્સ આવી જાય છે ને જેણે સંઘર્ષ કર્યો છે એના માર્ક્સ નથી આવતા, અને તમે લોકો પછી છેલ્લે આંદોલન કરવા નીકળો ને, એના કરતાં અમે એવું વિચાર્યું હતું કે પહેલાં જ રજૂઆતો કરી દઈએ. કારણ કે તમે એક વસ્તુ વિચારો કે એક નિબંધ તમે લખો અને એ નિબંધ માની લો કે 85,000ના ચેક કરવાના, વિચાર તો કરો, 85,000ના નિબંધ ચેક કરવા માટે કેટલા શિક્ષકો જોશે? હવે હું ચેક કરું, બીજા કોઈ શિક્ષક ચેક કરે, ત્રીજા કોઈ શિક્ષક ચેક કરે, તો બધાને જે નીડ હોય ને નિબંધની અલગ અલગ હોય. દાખલા તરીકે મારી નીડ હોય કે ભાઈ વિદ્યાર્થી મલ્ટી ડાયમેન્શનલ લખે, ન લખે તો માર્ક્સ આટલા જ આપવા. અમુકને એવું હોય કે 10મા ધોરણ પ્રમાણે લખે એટલે આટલા માર્ક્સ મૂકી દો. અમુકને એવું હોય કે આવો નિબંધ લખે તો માર્ક્સ મૂકી દો. એટલે એક ટીચર એક નિબંધ તપાસે ને તો વધારે સારું પડે. અને GPSCમાં એવું થાય છે, પણ અહીંયા તો ઉમેદવારો જ 85,000 પાસ કરવાના મૂડમાં હતું પોલીસ ભરતી બોર્ડ. તો એને લઈને અસમંજસતા, સ્પષ્ટતા, પારદર્શિતા લાવવી બહુ જરૂરી હતી. પણ હવે તમારે નથી લાવવી તો એમાં અમારથી નહીં કંઈ નહીં થાય. એટલે ફાઇનલી મુખ્યમંત્રીને અમે મળ્યા. પહેલાં મને એવું લાગતું હતું કે નહીં મળે, પણ મેં એટલું જોયું કે ભાઈ તમારો મુદ્દો જેન્યુઇન હોય અને તમે જો એની સાથે કોઓપરેટ કરશો ને તો તમારી મુલાકાત થાય, તમને મળે, તમને સાંભળશે, તમારો ઇશ્યુ બી ત્યાં સુધી પહોંચશે. હવે સોલ્વ થાય કે ન થાય એ તો પ્રજા ઉપર રહેશે અને એ ઉમેદવારો ઉપર રહેશે કે ભાઈ તમારે સોલ્વ કરાવવો છે કે નથી કરાવવો, એ તમારો ઇશ્યુ છે. પણ એ દિવસની હાજરીને જોતાં મને એવું લાગ્યું કે મુખ્યમંત્રીની વાત ખોટી નહોતી, મુખ્યમંત્રીની વાતમાં દમ હતો. ભલે એમને ખબર નહીં હોય ને એણે મને પૂછી લીધું કે તને એકને જ પ્રોબ્લેમ છે, પણ સવાલને બહુ ગંભીરતાથી વિચારવા જેવો છે કે એ દિવસની હાજરી એવું સાબિત કરે છે કોઈને પ્રોબ્લેમ ન હોય તો એ મુદ્દો ઉઠાવવો જોઈએ કે નહીં. અને પછી માની લો કે પાણી વહી જાય, પૂર આવી જાય અને પછી મુદ્દો ઉઠાવો તો એમાં કંઈ થાય નહીં. એમાં પૂર આવે ને એટલે સામાન ભરીને પહેલા માળે જતું જ રહેવાનું હોય, પહેલા માળે પાણી આવે ને તો બીજા માળે જતું જ રહેવાનું હોય, અને તે દી તમે મજબૂરીમાં હશો. તો મુખ્યમંત્રી સાહેબને મળ્યો છું એ ફાઇનલ છે, અરજી નંબર પડ્યો છે એ બી ફાઇનલ છે. હવે ખાલી અરજીનું ફોલોઅપ લેવાનું છે. પણ હવે એ એમાં થોડુંક મેં એવું રાખ્યું છે કે વિદ્યાર્થીઓનો પ્રશ્ન હજી એટલો ગંભીર લાગતો નથી. મને એમ હતું કે આ મુદ્દો ગંભીર છે, પણ એ દિવસે મને એવું લાગ્યું કે ગંભીર મુદ્દો નથી, નકર એટલી સ્ટ્રેન્થ ન હોત. અને બીજી વસ્તુ એ છે કે ત્યાં ક્યાં હોવાપો માટે ભેગું થવાનું હતું. આટલી આઈબી હોવા છતાંય આજે હું તમારી સામે છું, સિંગલ કોઈ એફઆઈઆર નથી, કોઈ ફરિયાદ નથી, નથી મને ડિટેઇન કર્યું, ડિટેઇન બી નથી કર્યું.
એટલે જ તો કહું છું કે રજૂઆતો સાંભળવા માટે બેઠા જ છે, પણ હો હલ્લો કરવા કરતાં તમારે શાંતિ રાખવી બહુ જરૂરી છે. હજી એવો ક્યાં પડાવ આવ્યો છે કે આપણે હો હલ્લો કરીને બધાને બતાવીએ? મુદ્દો શાંતિનો હતો, આપણે રજૂઆત કરવાની હતી, સ્ટ્રેન્થ બતાવવાની હતી. પણ હવે ખેર છોડીએ આ બધી વાતોને. પણ ઘણા બધા લોકો આવું ઈચ્છતા હતા કે ભાઈ હું આ બાબત ઉપર આવીને બોલું, તો આ એની સ્પષ્ટતા હતી. અને આ જે આખા દિવસની વિઝિટિંગ હતી એની મેં વાત કરી. પછી એમ કે દાસ સરે બધું સાંભળ્યું અને એ તો સમજો જ છો તમે બધા કે એક અધિકારી લેવલથી જવાબ તો હા હા જ હશે. હું મુદ્દા બોલતો જાઉં એમાં આ યોગ્ય છે ને આ કરશું ને આ આમ ને આ તેમ ને કે ભાઈ તમે ડિસ્ક્રાઇબ કર્યું તો બહુ સારી બાબત છે. બાકી તો તમે બધું મારું મીડિયા ચેનલની અંદર અન્ય મુલાકાતો વિશે તો સાંભળી જ લીધું હશે અને અન્ય બાબતો વિશે, વિષયો વિશે સાંભળી લીધું હશે, એટલે બહુ આમાં ડિસ્કશન નથી કરતો. પણ જ્યાં પ્રોબ્લેમ હોય ને બોલવાનું રાખો, નકર પછી હારી જશો. ધન્યવાદ, thank you.